Hey guys, welcome back to our new vlog. कैसे हैं आप सब लोग? I hope आप सब लोग अच्छे होंगे, मजे में होंगे, मस्त होंगे, लाइफ एंजॉय कर रहे होंगे। सो जय श्री राम, जय माता जी। इसी के साथ शुरू करते हैं आज का नया ब्लॉग। अगर आप कामों में लगी हुई है और पापा जी पूजा कर रहे हैं। जय श्री राम।
જય સિયારામ, સીતારામ, જય માતાજી, જય.
गुड। हम आए हैं यंशु की डोरी। ओ यंशु भाई, डोरी लेने, पतंग और डोरी है। यंशु भाई की पतंग और डोरी लेने आए हुए। उत्तरायण अभी नजदीक है, मकर संक्रांति, तो यंशु भाई पतंग उड़ाएगा है ना, तो डोरी ले लेते हैं। चलिए, यहाँ पे थोड़ी सी डोरी लपेट रहे हैं फिरकी में, तो वो हम आपको दिखाते हैं। गाइस, अभी हम आए हैं सरदार पतंग भंडार में। यहाँ पे किरण चौक के कॉर्नर पे ही है, दूसरा स्टॉल है सरदार पतंग भंडार। આ બોબિન છે, તો પતંગ લઈ લઈએ ને આપણે અત્યારે? હે, બોલો તો ખરી. હા, ચલો તો પતંગ લઈ લઈએ આપણે.
કેટલા પ્રાઇસમાં જોઈએ છે આપણે?
પતંગ તમે બતાવો તો ખરી યાર.
આપણી પાસે બહુ બધી વેરાયટી છે પતંગમાં, અલગ અલગ છે બધા ફેન્સી પતંગ. જોઈ લો તમે પેલા બધા તમને બતાવી દઉં. આપણી પાસે ફિક્સ જ ભાવ છે.
તો યાર ક્વોન્ટિટી લેવાની તો આપણે ભાવમાં કહો કઈ,
કેટલી ક્વોન્ટિટી લેવી તમે કયો ને ખાલી.
પણ તમે કઈ ભાવમાં કયો તો ક્વોન્ટિટી લઈએ ને આપણે.
પેલા તમે ક્વોન્ટિટી કયો એટલે હું તમને ભાવમાં કરી દઉં. પણ આપણે ભાવમાં એવું છે, ગમે એટલા પતંગ લઈ જાય, ગમે એટલી વસ્તુ લઈ જાય, પણ આપણે ભાવ ફિક્સ છે. આપણે કોઈને ગ્રાહકને છેતરવાનું કામ નથી.
પણ તોય યાર આટલો બધો ભાવ થોડો હોય
તમે ખાલી ક્વોન્ટિટી કયો કેટલી લેવી, પછી ચાલો હું કંઈક ભાવનું કરું. હાલો,
હે ને? એક કામ કરો, આ બધામાંથી છે ને એક એક પતંગ કાઢી દો. ચાલો.
હું એક એક પતંગ, આ કઈ ક્વોન્ટિટી કહેવાય?
હા, તો ક્વોન્ટિટી જ કહેવાય ને યાર.
ના ના ભાઈ, આ થોડી ક્વોન્ટિટી કહેવાય.
હું ના ના અરે યાર,
એક એક પતંગ એટલે 10 પીસ થાય ખાલી.
તો
10 પીસમાં થોડી કઈ ક્વોન્ટિટી હોય?
ક્વોન્ટિટી જ કહેવાય ને.
ના ના,
એક એક પીસ મળશે?
નહીં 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 મળે, એક એક પીસ નહીં મળે.
નહીં મળશે તો આખો પંજો જ લેવો પડે.
હા, આખો પંજો જ લેવો પડે અને એ તમારે ક્વોન્ટિટીમાં ઉતારવો લેવો પડે.
ઓકે, તો એક કામ કરો, આ બે પંજા આપી દો, ચલો.
આ બે પંજા, બે પંજા થોડા હોય યાર, તમે ક્વોન્ટિટી ની વાત કરો યાર.
હા, પણ તમને પણ 50 રૂપિયા આપી દો, ચાલો.
નહીં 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 નહીં, તો રહેવા જ દો. આ બે બે હોય કાંઈ યાર, તમે વાતો કરો પેલા ક્વોન્ટિટી ક્વોન્ટિટી કરે યાર.
ક્વોન્ટિટી જ કહેવાય ને યાર, ક્વોન્ટિટી જ કહેવાય યાર.
નહીં નહીં નહીં, તો રહેવા દો.
તો
નહીં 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 નહીં,
બરાબર છે હવે યાર.
ના, આપણી જેવા પતંગ તમને ક્યાંય નહીં મળે આખા સુરતમાં. આવા પતંગ તમને ક્યાંય નહીં મળે.
તો ત્રણ લઈ જાઓ, ત્રણ, ચલો.
નહીં નહીં નહીં, તમે મૂકીને જાઓ, તમે જાઓ જાઓ.
પણ મારો તો કેમ છે યાર,
નહીં નહીં નહીં, તમે પણ પહેલા ક્વોન્ટિટી ની વાત કરો, પછી કે આ 3 પંજા લઈ જવાના, 10 પીસ લઈ જવાના.
મફત લઈ જાઓ
મફત લઈ જાઓ, મફત જાઓ, તમે એ બધા લેતા જાઓ, મફતમાં લેતા જાઓ, જાઓ જાઓ.
તો હજુ આપી દો.
ના ના, તમે જાઓ તો મફતમાં લઈ જાઓ બધું.
અરે યાર,
ના ના, તમે લઈ જ જાઓ, મફતમાં લેતા જાઓ બધું.
તો બધા આપી દો, ચલો હું વેચી નાખીશ, હે ને જનશો.
અમારે કઈ મફત નથી આવતું કાંઈ.
કઈ નહીં, ચાલો. તમારા આવી પતંગ બીજે ક્યાંય છે નહીં, એટલે હવે લઈ જાઉં છું.
અમારી પાસે બધી કમ્પ્લીટ પતંગ જ આવશે. તમારે ખાલી આકાશમાં ચગાવવાની જ રહેશે. એક નંબર પતંગ આવશે, ક્વોન્ટિટી ક્વોલિટી બધી રીતના.
આવી પતંગ બીજે ક્યાંય છે નહીં યાર, એટલે લઈ જાઉં છું. પછી
એ એક પતંગ તમને ચેન્જ કરી.
તો આપી દો, ચલો. હવે બીજું શું, ભાવમાં તો કઈ નહીં, ભાવ ફિક્સ છે એટલે છેતરાશું નહીં અમે.
હા, આપણો પતંગ સારી છે.
પણ પતંગ સારી છે અહીંયા, એટલે કઈ નહીં, ચલો બધી લઈ જાઓ. ચલો
ઓકે
ચલો, પેક કરી દો.
ઓકે કરી દો.
ચલો આપણે બધી પતંગ લઈ લઈએ છીએ. ભાવ કઈ નહીં, ભાવ ફિક્સ ભાવ હોય તો આપણે છેતરાઈએ નહીં, એટલે.
ચાલો પેક કરીને તમને કરી.
અને પતંગ પણ સારી છે, બીજે ક્યાંય આવી પતંગ છે નહીં, એટલે આપણે અહીંયા સરદાર પતંગ ભંડારમાંથી આપણે પતંગ લઈએ છીએ. અને દોરી પણ અહીંયા જ ઘસાવાના છીએ આપણે, કેમ કે માંજો સ્પેશિયલ બનાવે છે એકદમ કડક, એટલે સામે કોઈ પણ દોરી આવશે સફા સટ.
તો ભાઈ, બોબિન નો શું રેટ છે?
બોલો બોલો. આ 850, 750, 450, 630, 650.
હા, બધા અલગ અલગ રેટ.
હા,
અને દોરી કેવી આવશે?
દોરી એક નંબર.
એક નંબર. ભાઈ યાર, ભાવ બહુ જાજો છે તમારો યાર.
ભાવ તો સસ્તું સારું ન હોય ને સારું સસ્તું ના હોય.
એ વાત પણ સાચી, પણ યાર ભાવ ગેરંટેડ ઓરિજિનલ આવશે?
ગેરેન્ટેડ, ઓરિજિનલ, ઓરિજિનલ બોબિન બધા જ ઓરિજિનલ, 100%.
100% ગેરંટી.
હા, 100% ઓરિજિનલ.
આપણી પાસે કઈ કઈ વેરાયટી?
આપણી પાસે છે સુપર સાંકડા, ડોન, એકે 56, પછી અહીંયા છે મહા સાંકડા, સુપ્રીમ પાંડા, પછી બરેલી, યુવા, તેજસ, એકે 56 પ્રીમિયમ.
બધી એક નંબર.
આ બધી એક નંબર દોરી.
પકોડા બકોડા બી રાખો તમે?
હા, બધું બધું હોય,
બધું મળશે.
ટોટલી વસ્તુ આપણી પાસે છે.
શું વાત છે! તો ચલીએ, અહીંયા બોબિન પણ દોરી પણ ગેરંટેડ આવે છે અને બહુ બધી વેરાયટી છે બોબિનની અંદર પણ. તો બોબિન અહીંયાથી જ લેવાય ભાઈ, આમાં ડુપ્લિકેટ બહુ આવે છે, એટલે ડુપ્લિકેટથી સાવધાન રહો અને ઓરિજિનલ બોબિન અહીંયાથી લો, સરદાર પતંગ ભંડારમાંથી. શોપની પાછળ છીએ. માંજો કેવી રીતે બને ને એકદમ ચકાચક અને જોરદાર માંજો, એ આજે આપણે જોવાના છીએ. તો ચલો જોઈએ શું શું અંદર એડ કરવામાં આવે. બધા ભાઈ, કેમ છો?
હા ભાઈ, સારું હો ભાઈ.
માંજો બનાવો છો?
હો.
તો આમાં માંજામાં શું શું નાખો છો એ કહેતા જાઓ.
સરસ સાબુદાણા.
જો થોડું જોરથી બોલજો.
હા, સાબુદાણા આવ્યા.
આ સાબુદાણાનો પાવડર, સાબુદાણાનો પાવડર.
હા, સાબુદાણાનો પાવડર.
પછી આ શું છે?
સરસ, આ સરસ આવ્યો.
ચરસ. ચરસને ગરમ કરવાનો હોય ને,
હા, ગરમ કરવાનો, ફૂલ ગરમ કરવાનો,
ફૂલ ગરમ કરીને એકદમ ઓગાળી દેવાનો.
ઓગાળી દેવાનો.
આ શું છે?
હા, આવ્યો કાચ.
કાચ.
આ કાચ આવ્યો.
આ કાચનો ભૂક્કો, બરાબર છે.
હા,
કાચનો ભૂક્કો નાખવામાં આવે છે. ચરસને ગરમ કરીને ઓગાળીને ચરસ નાખવામાં આવે છે અને સાબુદાણાનો ભૂક્કો નાખવામાં આવે છે.
સાબુદાણા
પછી મજબૂતાઈ શેનાથી થાય દાદાભાઈ?
મજબૂત થાય.
હા,
આવ્યો કાચ કલર
કલર, જે કલર કરવો હોય તે મળી જાય.
વ્હાઈટ,
આ વ્હાઈટ કલર છે, red, black, green, orange, parrot, pink, બધા કલર બની જશે.
જે જોવે મળી જાય. એનું હલાવવામાં આવે.
હવે આને કમ્પ્લીટ મિક્સ કરવામાં આવશે. એકદમ કાચને અને આખા માંજાને મિક્સ કરવામાં આવે છે.
આ કમ્પ્લીટ થઈ ગયું આપણું.
આ રેડી.
આ રેડી થઈ ગયું.
હવે આનાથી દોરી મજબૂત થઈ જશે એકદમ.
મજબૂત, ફૂલ મજબૂત વધારો નાખે લાગી ગયો,
કાચ થોડો વધારે નાખ્યો, બરાબર.
વધારો થોડો લાગી.
પછી આમાં એમ, અને આમાં ઈંડા ને એવું નાખવામાં આવે છે?
મોજમાં આવી જાવ, માણા મોજમાં આવી જાવો જોઈએ. ઈંડામાં નાખવામાં આવે ભાઈ, વાઈસ આવે એટલે નથી લાગતા આવે.
અચ્છા, પછી બીજું નાખવું હોય તો ફેવિકોલ ને એવું કંઈ?
બીજું રાખવું તો આપણે લાખવું જ થાય, બાકી નહીં.
ફેવિકોલ નાખવાથી શું થાય?
હે, ફેવિકોલ લાખે ન થાય, ચોટી ફટાકડી જાય થોડી કડક થઈ જાય, બટકી જાય, ન આવે,
ફેવિકોલ નાખીએ તો ના થાય? અચ્છા, કડક થઈ જાય ને દોરી. અચ્છા, દોરી એનાથી ઉલટાની કડક થઈને બટકી જાય.
બટકી જાય તો તૂટી જાય.
હા, તો દોરી મજબૂત ના થાય, બરાબર છે.
આંચકા મારે એટલે તૂટી જાય.
ચાલો તો હવે જો માંજો આપણો રેડી થઈ ગયો છે. બધા ભાઈએ ચકાચક માંજો બનાવી નાખ્યો છે. હવે દોરી કઈ રીતે ઘસાય છે એ જોઈએ છે આપણે.
હાલો, ઓકે.
જો આ છે બ્લેક કોફી કલર, આ છે ગ્રીન કલરનો માંજો, આ રેડ કલરનો માંજો ને વ્હાઈટ કલરનો માંજો આગળ જતો રહ્યો છે ઘસવા માટે. અને આ છે ચરસ. ચરસને એકદમ ગરમ કરવામાં આવે છે, જેનાથી દોરી મજબૂત થાય છે. તો ચાલો આપણે હવે દોરી કેવી રીતે ઘસાય છે તે જોઈએ. દોરી ઘસાઈ રહી છે, ઘસાઈ જાય એટલે અહીંયા પછી સૂકવવામાં આવશે. સુકાઈ જાય એટલે આવી રીતે પછી ફિરકીમાં, આવી રીતે ફિરકીમાં ભરી દેવામાં આવશે. તમે જોઈ રહ્યા છો. चलो फिर जितना हो पाया हमने सब कुछ आपको दिखाया कि डोरी को मांझते कैसे हैं, मांझा कैसे बनाया जाता है, कैसे पक्का मांझा बनता है और पतंगों के रेट क्या है और कैसे। जंशु की डोरी और पतंग लेके आ चुके हैं। तो येलो कलर की डोरी बनाई है यंशु भाई ने। देखिए मैडम, देखिए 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 क्या खा रही हो।
લે,
ने एक गिरा दिया।
નજર પડી તમારી.
मैं आपको दिखाता हूँ, देखिए ये देखिए लड्डू। मैडम को बोला था सिर्फ बनाना वेफर्स लाने के लिए, तो साथ में मैडम ये भी लेके आ चुके हैं। देखिए लड्डू। कर रहे हो यंशु भाई?
कल वीकली टेस्ट है ना मैथ्स की,
अच्छा,
उसकी तैयारी।
मैथ्स की वीकली टेस्ट है, उसकी तैयारियां कर रहे हो। अच्छा करो करो, अच्छा है। मैडम ने आज भी हमको काफ़ी दुड़वाया, दूसरा रास्ता पकड़ा और लंबा कर दिया हमको, बहुत ही लंबा चले,
આમ ત્રણ વાર ગયા તો એમ ત્યાંથી ન જાયલા.
पैर दर्द करने लगे, पैर दर्द करने लगे अभी तो।
એકવાર તો કૃષ્ણકુંજમાં પૂગ્યા ને ત્યાં તો હીરભાઈ રોવાનું ચાલુ કર્યું, પછી તેડીને આવ્યા એને. અડધે લગી મેં તેરી, પછી એની મમ્મીએ તેરી.
बहुत दौड़े।
સ્વેટર બેટર બધું કાઢી નાખ્યું.
अगर आपको हमारा ये वीडियो पसंद आया हो तो वीडियो को like, comment, share and subscribe कर दीजिए। आज के लिए रखते हैं इतना ही। I hope आप सबको काफ़ी मज़ा आया होगा।
અગન ગોળો.
सो चलिए मिलते हैं कल हमारे नए अगले वीडियो में। तब तक के लिए जय श्री राम, जय माता जी। हंसते रहिए, मुस्कुराते रहिए, खुश रहिए। जय हिंद, जय भारत, बाय बाय।